અમદાવાદ શહેરમાં રોડ રિપેરિંગની કામગીરીનું નિરીક્ષણ કરતા મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની. અમદાવાદ શહેરમાં રોડ રિપેરિંગ કામગીરીનું નિરીક્ષણ કરતા મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની. રાજ્યમાં તાજેતરમાં વરસાદી માહોલ વચ્ચે પુલો અને રસ્તા ઉપર થયેલી અસરને પગલે માર્ગ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે રાજ્ય સરકારે વિશેષ અભિયાનના અમલનો દ્રઢ નિર્ણય લીધો છે. આ ખાસ અભિયાનનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશો અને માર્ગદર્શનમાં અમલી બનાવવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાનીના સૂચના અન્વયે શહેરના વિવિધ વિસ્તારોમાં રોડમાં પેચવર્ક, સમારકામ, ડામર લેવલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાની લોકોને પડતી મુશ્કેલીનું ઝડપી નિરાકરણ લાવવા દરરોજ સવારે નિયમિત અમદાવાદના વિવિધ ઝોનની મુલાકાત લેતા હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાનીએ મંગળવાર સવારે સાડા સાતથી સાડા આઠ દરમિયાન અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વિરાટનગર વોર્ડ ખાતે વિરાટનગર બસ સ્ટેન્ડ પાસે ચાલી રહેલી રોડ રિસ્ટોરેશનની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ સાથોસાથ અમદાવાદના વિરાટનગરથી સોનીની ચાલી તેમજ નિકોલ ગામ ખાતે વરસાદથી ક્ષતિગ્રસ્ત રસ્તા પર થઈ રહેલા પેચવર્કનું પણ નિરીક્ષણ કર્યું હતું. આ અંગે વાત કરતા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે શહેરના તમામ રસ્તા પર દરરોજ સવારે નિરીક્ષણ કરી જ્યાં પણ ખાડા હોય એનું તરત જ સમારકામ કરવામાં આવે છે. રોજે રોજ યુદ્ધના ધોરણે જે કોઈ રસ્તા વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત હોય અથવા બીજા કામ જેમ કે વોટર કે ડ્રેનેજ કે પછી સિવરેજના કામોને કારણે માર્ગ ક્ષતિગ્રસ્ત હોય એવા તમામ કામોના સમારકામ પણ સાથોસાથ કરવામાં આવી રહ્યા છે. શ્રી બંછાનિધિ પાનીએ વધુમાં ઉમેર્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે ઇન્ફ્રારેડના મશીનો છે, જેના થકી અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. હાલમાં જેટ પેચરના દ્વારા અત્યારે કામ થઈ રહ્યું છે. જેટ પેચરમાં નાના નાના જે ખાડા હોય એનું સમારકામ કરવામાં આવે છે. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે પોતાનો હોટ મિક્સ પ્લાન્ટ છે. આ હોટ મિક્સ પ્લાન્ટનો પણ પીપળજમાં કાર્યરત છે. આ પ્લાન્ટની કેપેસિટી એકસો એંસી ટન પર અવર છે. આ સાથે એક ખાનગી હોટ મિક્સ પ્લાન્ટ પણ છે.
શહેરના તમામ રસ્તાઓ દરરોજ સવારે આપણે નિરીક્ષણ કરીને જ્યાં પણ ખાડા હોય, જ્યાં પણ પોટહોલ્સ હોય, એને તરત જ સમારકામ કરવામાં આવે છે. અને રોજે રોજ યુદ્ધના ધોરણે જે કંઈ રસ્તા વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત હોય અથવા બીજા કામ વાટર હોય, ડ્રેનેજ હોય, સિવરેજના પહેલાંના કામોના કારણે ક્ષતિગ્રસ્ત હોય, એવા તમામ કામોના સમારકામ કરવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને આપણા પાસે અમદાવાદમાં ઇન્ફ્રારેડના જે મશીનો છે એના દ્વારા કામ કરવામાં આવી રહ્યા છે. જેટ પેચરના દ્વારા અત્યારે જે કામ થઈ રહ્યું છે એ જેટ પેચરના દ્વારા કામ થઈ રહ્યું છે. જેટ પેચરમાં નાના નાના જે ખાડા હોય એને કરવામાં આવે છે. અને બીજા જે આપણા હોટ મિક્સ પ્લાન્ટ છે, આપણા હોટ મિક્સ પ્લાન્ટ પણ પીપળજમાં કાર્યરત છે. એનું capacity hundred eighty ton per hour છે. આપણા એક પ્રાઇવેટ પણ આપણા પાસે એક હોટમિક્સ પ્લાન્ટ છે. કોલ્ડ મિક્સના આપણે બેગ લઈએ છીએ. લગભગ અત્યાર સુધી ચૌદ હજાર પાંચસો જેટલા કોલ્ડ મિક્સના બેગનો વપરાશ થયેલું છે. લગભગ સાત હજાર પાંચસો ટનના હોટમિક્સ જે છે એ મટીરિયલ વપરાશ થયેલું છે અને ખૂબ ઝડપથી લોકોના કોઈ પણ પ્રશ્ન ના આવે એના માટે આપણે કામગીરી કરી રહ્યા છે. સંપૂર્ણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ જે ફિલ્ડ સ્ટાફ છે એ ફિલ્ડ સ્ટાફ દરરોજ સવારે સાત વાગ્યાથી લઈને સાડા આઠ નવ વાગ્યા સુધી કાર્યરત હોય છે અને સવારે જ કામગીરી અને રાત્રે જ કામગીરી કરવામાં આવે છે, સો that લોકોને ટ્રાફિકમાં પણ કોઈ અડચણ ના થાય એટલા માટે.
કોર્પોરેશન દ્વારા ખાડાનું
લગભગ સાત હજાર ત્રણસો છવ્વીસ જેટલા પોટહોલનું આપણે અલગ અલગ ફરિયાદોના માધ્યમથી આપણે જોઈએ છીએ. એક તો જે લોકોના ફરિયાદ આવે છે સીસીઆરએસ કમ્પ્લેન્ટ મોનિટરિંગ સિસ્ટમ દ્વારા, એના દ્વારા કરવામાં આવે છે અને એના સાથે સાથે આપણે પોતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી જે કેમેરા છે એ કેમેરાના કોઈ પણ ખાડા દેખાતું હોય એ આપણે પ્રોએક્ટિવ રીતે એ ખાડાઓનું તરત જ મોનિટરિંગ કરીને એના સમારકામ કરીએ છીએ. કુલ સાત હજાર ત્રણસો છવ્વીસ જેટલા ખાડાઓ અલગ અલગ કમ્પ્લેન્ટ્સના માધ્યમ હોય, પોતે આપણે કાઢીને કેમેરાથી લઈને આપણે કર્યા હોય એવા સાત હજાર ત્રણસો છવ્વીસ જેટલા કમ્પ્લેન્ટ્સ હતા. છ હજાર પાંચસો ચોરાણું જેટલા લગભગ ખાડાઓને પૂરી દેવામાં આવેલ છે અને રોજે રોજનું કામગીરી, રોજે રોજનું જે ખાડાઓ દેખાય છે, જે કાંઈ અગવડ છે એ ઇમિડિયેટલી પૂરું કરવામાં આવે છે, એટલે કોઈ પણ પ્રશ્ન નથી.